એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કે મારું ને તો વાંધો નહીં, જવા દો, ઠંડો ઠંડો પવન આવે છે.
મોજ છે. લેર પણ જોને પછી ગામે માય અવતર્યા.
તો જય હો હંસામાનો. આ મરસી અમે સોપા આવ્યા હતા, એનો બ્લોગ તમે બધા જોયો તો મરસા જો કેટલા બધા આવી ગયા છે. જે માનવતા મહેમાનની રાહ જોઈ રહ્યા હતા ને મહેમાને પણ આવી ગયા છે. તો વાંધો નહીં.
મસ્ત સવાર ચા બનાવી ચતુરભાઈ તો.
થોડી કડકની ટેવ છે એટલે થોડી કડક બની છે. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? અને હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈને દુકાને વહી આવ્યા છે અને અત્યારે દુકાને પણ રાબેતા મુજબ કામ પણ ચાલુ કરી દીધું છે, કારણ કે થોડોક સિઝનનો માહોલ દેખાણો મને. સાતમ આઠમ કરતા અત્યારે છે ને સિઝનનો માહોલ મને દેખાણો. મેં કીધું છે ને ચલો હવે થોડોક થોડોક ટાઈમ વધારતા જઈએ. સાતમ આઠમમાં તો બહુ ખાસ સિઝન જેવું કંઈ હતું નહીં, પણ હવે નવરાત્રિ આવે છે ને એ પહેલાં થોડોક સિઝનનો માહોલ દેખાણો છે. એટલે મેં કીધું આપણે ધીમે ધીમે દુકાનનો આપણે ટાઈમ સુધારી નાખી. એટલે અત્યારે છે ને 8 વાગ્યા છે ને તોય તે જો કમ્પ્લીટ થઈ ગઈ દુકાન, મસ્ત મજાની સાફ સુથરી કરી વાળી છે. માતાજીની આરાધના પણ કરી વાળે છે, અગરબત્તી અંદર આમાં છે અને બધું મસ્ત ક્લીન કરી વાળ્યું છે. અને હવે કટિંગ એ મસ્ત મજાનું થઈ ગયેલું છે અને આ બધું કટિંગ આજે દેવાનું છે. હું તમને બતાવીશ કે શું કરવાનું છે. અને બીજી વાતો કરું એ પહેલાં આજે એક મહેમાન આવવાના છે. ઘણા બધા મહેમાન આવવાના છે. કોણ મહેમાન છે, ક્યાંથી ગયા ગામથી આવવાના છે, એ બધી મહેમાન સાથે જ વાતોચીતો કરીશું. અને કદાચ વ્લોગમાં મહેમાન આવી ગયેલા છે, તમે જો બધા ઓળખી જવાના છો, તો છતાંય કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. જે માનવતા મહેમાનની રાહ જોઈ રહ્યા હતા ને મહેમાને પણ આવી ગયા છે. મસ્ત મજાના ચા પાણી પી દીધા, પણ મેં કીધું ચા બનાવવાની છે, કેવલને કાકી છે નહીં, મારા મમ્મી વહી ગયા છે વેફરમાં, ચા કોણ બનાવે? એટલે મેં ચા બનાવી છે. મહેમાનને આવડી એવી પાઈ દીધી છે, પણ એના મુખેથી જ આપણે સાંભળવી. કેમ છો ચિરાગભાઈ? પેલા ચા પી લો, સોરી.
મજામાં.
કેમ છો સેજલબેન, મજામાં? તો વાંધો,
મજામાં. મસ્ત સવાર ચા બનાવી ચતુરભાઈ તો.
થોડી કડકની ટેવ છે એટલે થોડી કડક બની છે.
હા,
હાલે આપણે તો કઈ બંધાણ નહીં એટલે હાલે સરસ જ બનાવી છે ને.
સામાં કઈ ઘટે નહીં એવી ચા બનાવી છે કા?
હા, આવી તો આપણે
એ બંધાણી રહ્યા એટલે એને વધારે ખબર.
હા, પણ વેલા નીકળ્યા છો તમે?
નહીં બનાવતા.
વેલા નીકળ્યા હતા અમે, 100 વાગે નીકળ્યા હતા.
હા, 6 વાગે નીકળ્યા છો,
હા, કારણ કે આગાના વાટે અમને કઈ ખબર નહોતી એટલું થતું હશે.
પણ કલાક સવા કલાકનો રસ્તો છે, વધુ ન થાય.
તમે સો હા હા, આટલો થઈ ગયો.
અને પાછો રોડે સારો છે ઠેઠ સુધી, એટલે વાંધો ન આવે એમ.
હા
પહેલી વખત આવ્યા તમને એમ કે થોડુંક આઘું છે તો વહેલા નીકળ્યા.
હા, એ વાત સાચી. પણ મેં કાલે જ કીધું હતું ને કે રોડ સારો છે એટલે વાંધો નહીં આવે એમ.
હા હા.
તમારે કાંઈ બે શબ્દ બોલવા છે?
જય માતાજી.
પછી
પછી હું સા મસ્તની બનાવી નાખી એમ દુકાન નાખી દે હાલે એમ હે.
ચાની જે એક છે એને જ કામ કરવા દે.
હા. હું કામ કરવા દે એટલે આ તો કહું.
જય માતાજી.
હા,
આજે ચતુરભાઈ ઘરે આવ્યા તારમાં અને ચા પાણી પાયા, મસ્ત ચા બનાવી કડક.
હમ હમ
તો લગભગ આખો દી નહીં પીવી પડે, એ ચા બનાવી દીધી છે.
ઠીક, તો વાંધો નહીં.
એમ તો કારીગર છે, વાંધો નહીં આવે.
આણું ગયા છે ને એટલે આવડી ગયું
હા હા, એ ચા અમારે બાકી રહી.
હે ને.
હા, આણાની ચા બાકી રહી.
આવી ગઈ, આવી ગઈ.
માનવંતા મહેમાન છે એટલે કે અમારા ચિરાગભાઈ અને સેજલબેન વાળુકડથી આવ્યા છે. યુટ્યુબર છે પોતે, સારા બ્લોગ પણ બનાવે છે અને આપણે તાવામાં ગયા હતા ત્યારે પણ મુલાકાત કરતી, એની પહેલાંય બ્લોગમાં લીધા હતા, એટલા માટે મેં તમને કીધું હતું કે એને આપણે તમે બધા ઓળખતા જ હશો. તો કાંઈ વાંધો નહીં, મહેમાન આવ્યા છે એટલે એની હારે વાતચીતો કરીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. માનવંતા મહેમાન આવ્યા હતા એટલે કે સવારે ચિરાગભાઈ અને સેજલબેન આવ્યા હતા. એને થોડું કામ હતું મારા ગામમાં, એટલા માટે એ તો જતા રહ્યા છે અને હું અત્યારે વયો છું મારા જયાબેનની વાડીએ. વાડીનો નજારો કેવો છે તમને બધાને બતાવીશ, તો કન્ટિન્યુ બ્લોગો બધા બન્યા રહેજો. કારણ કે આપણે મરસી સોંપવા આવ્યા ને ત્યારે આવ્યા હતા, કાં સુધી આપણે આવ્યા નથી. અત્યારે તો મરસાય મોટા મોટા થઈ ગયા છે, મસ્ત મસ્ત તીખા તીખા હો. મરસાનો નજારો બતાવી દઉં, પાછળ કપાતનો નજારો બતાવી દઉં અને પવન મસ્ત મસ્ત આવે છે. અને મારી સાથે આવ્યા છે અત્યારે હંસામાં. એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કે મારું ને તો વાંધો નહીં, જવા દો.
મોજ છે.
ઠંડો ઠંડો પવન આવે છે,
લેર પાણી લાડવા સરસ મજાનો, માથે પંખો કેવડો મૂક્યો, આ પંખો નો કહેવાય
પંખો જ કહેવાય આમ તો. ઓહો, થોડાક આઘા બેજો નકર માથે પાંખડું પડશે તો સીતારામ થઈ જાય.
તો જ કેવો મોટો. હા, પંખો હારો છે એટલે પંખાની પવન બેહી ગઈ.
ઠીક, એકાદું ગીત જવા દો.
હા, એક જ ડાબલી ભૂલી ગઈ બજારની ઘરે, શીકણી તઈ હું મારે તો હબ હબ આવી ગઈ.
અરે અરે કઠણાય કા? અરે અરે હા, એકાદું જવા દો. હાલો.
પણ જોને ગોકુળમાં, મને ગોકુળમાં ગમતું નથી ને તારી જમના ને લાગે ખારી ઝેર, પણ મારા વાલા, મારા વાલા હારે વેર, એ તમે શીને કરાવ્યા શ્યામળા.
અરે અરે જય હો જય હો હંસામાનો.
પણ જોને પછી ગામે માય અવતર્યા અને મેઘાણંદ આપાને ઘેર સીતબાઈ માના ખોળા કુંદિયા, એ પછી ધરિયા ને જાનલ નામ. એવી અમારી જાનલ જોગણી જાગતી જોત છે હો.
બોલો જાનબાઈ માની.
અને નેહડો, આ તો જોગણીઓના નેહડામાં વસવસાદ કરતા અમે માના સોરું ગણાય. આમ જોવા જઈએ તો કાંઈ ઘટે નહીં માના સોરું, માના નેહડામાં. આવી મોત તો બીજે ક્યાં મળવાની ને આવી જાનલની જોડ બીજે ક્યાંય મળે નહીં દેરડી સિવાય.
હે
મુંબઈના પ્રાંગણમાં જો મા ભગવતી વાયના દીવા બળતા હોય પાણીના, તો પછી આપણે તેના ખોળામાં રમી આપણને ખોટ હું બીજી પડવાની છે? બીજું પૂરું તો એ જ પાડવાની છે.
જય હો માં જાનબાઈ નો જય હો.
આમાં જાનમાનો પ્રતાપ છે, બીજું આપણે શું જોઈએ? આટલી મોજ બીજે ક્યાં લેવા જાય તો મળવાની?
વાડીની મોજ કેવી છે હંસામાં?
અરે વાડીની મોજ તો અમારે પાછું આ બેનું થાય એટલે બેનના ભાણિયાની વાડી, એટલે એ મોજ તો એક અલગ જ કાંઈક.
હે ને, કાંઈ વાંધો નહીં. જયાબેનની વાડી આવ્યા છે એટલે મેં તમને કીધું એમ વાડીનો નજારો બતાવવાનો છે, તો વાડીનો નજારો બતાવી દઈશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
આ મરસી અમે સોપ આવ્યા હતા, એનો બ્લોગ તમે બધા જોયો હતો ને. મરસા જો કેટલા બધા આવી ગયા છે. આ બધી મરસી કરી છે, આ બધી મરસી છે. અને જયાબેન ઓલી બાજુ પાણી વાળા છે, બહુ આઘા છે હો બેન પણ. જો ખપાળે લઈને પાણી વાળે છે, બહુ આઘા છે. જો કેટલા આઘા છે જોઈજો, આટલા આઘા છે. અને આ મરસીમાં પાણી પાઈ દીધું છે ને મને ગારાવાળા પગ થાય છે. અને મારી ગાડી થઈ ગઈ તૈયાર, એટલે અમે જવા દઈએ હવે ઘરે. તો કાંઈ વાંધો નહીં, પછી પાછા ઘરે જઈને જ મળીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ચિરાગભાઈ અને સેજલબેન આવ્યા હતા એટલે ઘણો બધો આનંદ આવ્યો હતો અને હંસામાં તો ખૂબ જ મોજ મોજ કરાવી, કારણ કે વાડીના આમ નજારો કંઈક અલગ હતો અને ખૂબ જ આમ મસ્ત મજાના સોંગ ને દુહા ને એવું બધું ગાયું એટલે ઘણો બધો આનંદ આવ્યો. હું ને હંસામાં ઘણા દિવસો પછી ભેગા થયા હતા એટલે હસી મજાક ચાલુ હતા અમારા બેના, કારણ કે અમારા છે ને સંબંધ મા દીકરા જેવો છે એટલા માટે. તો મસ્ત મજાના જો અત્યારે તૈયાર થઈ ગયા છે અને દુકાને પણ રાબેતા મુજબ કામ ચાલુ કરી દેવી. તો હવે કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.